નમસ્કાર, ત્રણ વાગ્યાના સમાચાર સાથે હું છું પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. હિડનબર્ગ કેસમાં સુપ્રીમ કોર્ટના ચુકાદા પર ગૌતમ અદાણીએ આપી પ્રતિક્રિયા. સોશિયલ મીડિયા પર લખ્યું, સત્યમેવ જયતે. લક્ષદ્વીપને અગિયારસો કરોડ અગિયારસો પચાસ કરોડ રૂપિયાના પ્રોજેક્ટ્સની વડાપ્રધાન મોદીએ આપી ભેટ. કહ્યું, લક્ષદ્વીપને ઇન્ટરનેશનલ ટુરિઝમ મેપ પર લાવવાનો પ્રયાસ. છ જાન્યુઆરીએ ગુજરાત ભાજપની ગાંધીનગરમાં ચિંતન બેઠક. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રહેશે હાજર. ગુજરાતમાં સરકારી પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારને મોટો ઝટકો. ગૌણ સેવા પસંદગી મંડળે ફીમાં કર્યો વધારો. તાપીના કૃષિ વિજ્ઞાન કેન્દ્રએ ખેડૂતો માટે વિકસાવ્યો ખાસ ક્યુઆર કોડ. ખેતીને લગતી ટેકનિકલ બાબતોની મળશે મિનિટોમાં જાણકારી. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે હિડનબર્ગ ગૌતમ અદાણી ગ્રુપ વિવાદમાં સુપ્રીમ કોર્ટે અદાણી ગ્રુપને રાહત આપી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટમેન્ટ નિયમોમાં કોઈ અનિયમિતતા નથી. વધુમાં સુપ્રીમે કહ્યું કે સેબીના મામલામાં કોર્ટ પાસે મર્યાદિત સત્તા છે. કોર્ટે સેબીની તપાસમાં હસ્તક્ષેપ કરવાનો પણ ઇનકાર કર્યો હતો અને એસઆઈટીની રચના કરવાનો પણ ઇનકાર કર્યો છે. સરકાર અને સેબીને પણ સલાહ આપવામાં આવી છે કે તેઓ કોર્ટ દ્વારા નિયુક્ત કરાયેલી પેનલ દ્વારા ભલામણનો અમલ કરે. આ સાથે સુપ્રીમ કોર્ટે સેબીને ત્રણ મહિનામાં તપાસ પૂર્ણ કરવા જણાવ્યું છે. કોર્ટે એમ પણ કહ્યું કે આ કેસ સીબીઆઈને ટ્રાન્સફર કરવાનો કોઈ આધાર નથી.
भविष्य की सवाल है, उसमें सुप्रीम कोर्ट द्वारा जो रिकमेंडेशंस दी गई हैं एक्सपर्ट कमेटी द्वारा, उनको कंसिडर करने के लिए निर्देश दिए गए हैं सरकार को और रेस्पोंडेंट्स को। और अगर उनको कंसिडर किया जाता है तो इसमें कोई शक नहीं है कि आगे रेगुलेटरी मैकेनिज्म सेबी है, जो संस्था है, वो और मजबूत होगी और इन्वेस्टर्स का पैसा शेयर मार्केट में सुरक्षित रहेगा। बिल्कुल सुप्रीम कोर्ट द्वारा यह साफ कर दिया गया है कि सेबी जो है अपने आप में एजेंसी है और उसके द्वारा इन्वेस्टिगेशंस की जा रही हैं और वर्तमान में हमको कोई ऐसा आधार नजर नहीं आता जिससे कि इन्वेस्टिगेशन ट्रांसफर की जाए।
जो बची हुई जांच है उसको पूरा करने के लिए भी सेबी।
उसको पूरा करने के लिए थ्री मंथ्स का टाइम बाउंड एक फ्रेम कर दिया गया है सुप्रीम कोर्ट द्वारा और सेबी को उसी में अपनी जांच पूरी करनी है।
અદાણી હિડનબર્ગ કેસમાં સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા પર ગૌતમ અદાણીની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે સત્યનો વિજય થયો. ગૌતમ અદાણીએ એક્સ પર પોસ્ટમાં લખ્યું છે કે અદાણી ગ્રુપ માનનીય સુપ્રીમ કોર્ટના આદેશનું સ્વાગત કરે છે. ભારતની વિકાસગાથામાં અમારું નમ્ર યોગદાન ચાલુ રહેશે. જય હિન્દ. મહત્વનું છે કે American short selling company Hindenburg રિસર્ચે ચોવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ અદાણી ગ્રુપ સામે રિપોર્ટ જાહેર કર્યો હતો. આ અહેવાલે ગ્રુપ કંપનીઓ અદાણી ગ્રુપ શેર્સના શેરમાં હલચલ મચાવી દીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે લક્ષદ્વીપના પ્રવાસે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લક્ષદ્વીપમાં રૂપિયા એક હજાર એકસો છપ્પન કરોડના વિવિધ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે. આ વિવિધ પ્રોજેક્ટ્સની વાત કરીએ તો આમાં કોચી લક્ષદ્વીપ ટાપુઓ સબમરીન ઓપ્ટિકલ ફાઇબર કનેક્શન પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. આ સાથે જ કદમત ખાતે ટેમ્પરેચર થર્મલ ડિસેલિનેશન પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કર્યું હતું, જે દરરોજ એક પોઈન્ટ પાંચ લાખ લીટર સ્વચ્છ પીવાના પાણીનું ઉત્પાદન કરશે અને અન્ય પ્રોજેક્ટ્સમાં કાવરતી ખાતેનો સૌર ઉર્જા પ્લાન્ટનો સમાવેશ થાય છે, જે લક્ષદ્વીપમાં સૌપ્રથમ બેટરી સમર્થિત સૌર ઉર્જા પ્રોજેક્ટ છે.
बीते दस वर्षों में हमारी सरकार ने जो बॉर्डर के इलाके हैं, जो समंदर के आखिरी छोर के इलाके हैं, वहां हमने उन्हें अपनी प्राथमिकता बनाया है। भारत के हर क्षेत्र, हर नागरिक का जीवन आसान बनाना, उसे सुविधा से जोड़ना ही केंद्र सरकार की प्राथमिकता है। आज यहां लगभग बारह सौ करोड़ रुपए के प्रोजेक्ट्स का शिलान्यास और लोकार्पण हुआ है। ये इंटरनेट, बिजली, पानी, स्वास्थ्य और बच्चों की देखभाल से जुड़े प्रोजेक्ट हैं।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે લક્ષદ્વીપની મુલાકાતે છે. તે દરમિયાન તેમણે કાવરતીમાં રોડ શો કર્યો હતો. પીએમ મોદીએ લક્ષદ્વીપની રાજધાની કાવારતીથી રોડ શો કર્યો હતો. રોડ શો દરમિયાન વિશાળ સંખ્યામાં જનમેદની જોવા મળી હતી અને પીએમ મોદીએ પણ લોકોનું અભિવાદન ઝીલ્યું હતું.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. આગામી છ જાન્યુઆરીના રોજ તેઓ કમલમ ખાતે અથવા તો પથિક આશ્રમ ખાતે બેઠક કરવાના છે. આ બેઠકમાં માત્ર ટોચના નેતાઓને જ બોલાવવામાં આવ્યા છે. બેઠક મુદ્દે બાવન નેતાઓને સૂચના આપવામાં આવી છે. બેઠકમાં સી આર પાટીલ, વિજય રૂપાણી, નીતિન પટેલ સહિત ઉપસ્થિત રહે તેવી સંભાવનાઓ છે. આપને જણાવી દઈએ કે આ અગાઉ પ્રદેશ ભાજપે લોકસભા ચૂંટણીની તૈયારી માટે ઝોન વાઇઝ અલગ અલગ નેતાઓને જવાબદારી સોંપી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષા ફીમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે, ત્યારે હવે ઉમેદવારોએ વધારે પરીક્ષા ફી ચૂકવવા તૈયાર રહેવું પડશે. આ ઉપરાંત હવે પછીની ગૌણ સેવા દ્વારા બહાર પાડવામાં આવતી પરીક્ષાના ફોર્મની ફી ઓનલાઈન જ ભરવાની રહેશે. આ પહેલા ઉમેદવારો એકસો અગિયાર રૂપિયા પોસ્ટ ઓફિસમાં ચલણ દ્વારા ફી ભરી શકતા હતા. ગૌણ સેવા પસંદગી મંડળે ફીમાં વધારો કરતા હવે સામાન્ય વર્ગના ઉમેદવારને પાંચસો, જ્યારે અનામત વર્ગમાં આવતા ઉમેદવારોને ફી ભરવાની રહેશે. સુરતના ડિંડોલી વિસ્તારમાં એક ટ્રક ચાલકે બાળકને અડફેટે લીધો હતો. બાળક મંદિરેથી દર્શન કરીને પરત ફરી રહ્યો હતો ત્યારે રસ્તો ક્રોસ કરતા બાળકને ટ્રક ચાલકે અડફેટે લીધો હતો. અકસ્માતની આ ઘટનામાં બાળકનો એક હાથ કપાયો હતો. બાળકને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. એનસીસી દ્વારા પંચોતેરમાં આઝાદીના અમૃતકાળ મહોત્સવમાં યોજાયેલી મેગા સાયક્લોથોનના આયોજનમાં સુરતની છ દીકરીઓએ ભાગ લીધો છે. કન્યાકુમારીથી દિલ્હી સુધીની લાંબી સાયક્લોથોનમાં એનસીસી કેડેટ્સે સત્તાણું કિલોમીટરની યાત્રા કરશે. અઠ્યાવીસ જાન્યુઆરીએ આ સાયક્લોથોન દિલ્હી પહોંચશે, જ્યાંથી આ પ્રધાનમંત્રી આ સાયક્લોથોનને ફ્લેગ ઓફ કરાવશે.
શ્રી તાપી બ્રહ્મચારી સભા એજ્યુકેશન કેમ્પ્સની અંદર એનસીસીના માધ્યમથી કન્યાકુમારીથી દિલ્હી સુધીની સાયકલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. ગૌરવની બાબત એ છે કે બાર દીકરીઓની અંદર છ છ દીકરીઓ સુરતની છે અને એમાં બે દીકરી આ કેમ્પસની છે. એની આજે સુરત શહેરની અંદર પ્રવેશ કર્યો છે. એને ભવ્ય સ્વાગત માટે અમારા ટ્રસ્ટના ઉપાધ્યક્ષ શ્રી ડૉક્ટર વજુભાઈ માવાણી, મંત્રી શ્રી હેમંતભાઈ ટોપીવાલા, અમારી વિવિધ શાખાના આચાર્યગણ એના ભવ્ય સ્વાગત માટે અમે અહીંયા ઊભા રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ, ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને એનડીએ સરકારે જે પ્રમાણે નારી સશક્તિકરણ માટેનો જે બિલ પાસ કરીને દેશના વિકાસની અંદર સહભાગી થવા માટે જે એમને સફળ પ્રયત્ન કર્યો છે, આ પ્રયત્નને જનજાગૃતિ સુધી પહોંચાડવા માટે આ એનસીસીના માધ્યમથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ઉત્તર પ્રદેશમાં બે હજાર ત્રેવીસમાં યોજાયેલી ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટના પરિણામે રાજ્યના એક પોઈન્ટ દસ કરોડ યુવાનોને રોજગાર મળશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આ વાતનો દાવો કરતા જણાવ્યું હતું કે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં આયોજિત ગ્લોબલ ઇન્વેસ્ટર્સ સમિટમાંથી રૂપિયા ચાલીસ લાખ કરોડની મૂડીરોકાણની દરખાસ્તો મળી છે, જેનાથી યુવાનોને નોકરીઓનો સીધો લાભ થશે. આ સાથે જ રાજ્યના ઉદ્યોગ સાહસિકો તેમના વ્યવસાયને જ મજબૂત બનાવવાની સાથે ઘણા લોકો માટે રોજગારનું કેન્દ્ર પણ બનશે.
ग्लोबल इन्वेस्टर समिट में अब आश्चर्य करेंगे, चालीस लाख करोड़ रुपए के निवेश के प्रस्ताव हमें प्राप्त हुए। चालीस लाख करोड़ का मतलब जब ये चालीस लाख करोड़ निवेश के प्रस्ताव जमीनी धरातल पर उतरेंगे, एक करोड़ दस लाख से अधिक नौजवानों को सीधे सीधे नौकरी देंगे। याद करिए, उत्तर प्रदेश के नौजवान अब पलायन नहीं करेंगे। उत्तर प्रदेश का उद्यमी, उत्तर प्रदेश में निवेश करने वाला उद्यमी खुशहाली के साथ अपने बिजनेस को भी बढ़ाएगा और उत्तर प्रदेश के नौजवानों को उत्तर प्रदेश के अंदर ही नौकरी और रोजगार देने में भी सफल होगा। ये नया उत्तर प्रदेश है।
ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. જોઈએ તે વિશે અમારો ખાસ અહેવાલ.
ગાંધીનગરમાં દસથી બારમી જાન્યુઆરી દરમિયાન યોજાનારી વાયબ્રન્ટ ગુજરાત સમિટની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ સમિટનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવાના છે. મંગળવારે ગુજરાત પોલીસના વરિષ્ઠ અધિકારીઓએ પોલીસ કર્મચારીઓને તેમની ફરજો વિશે માહિતી આપી હતી, તેમજ સ્થળ પર સુરક્ષાના યોગ્ય પગલાં ભરવાની પણ માહિતી આપી હતી.
पुलिस की तरफ से सिक्योरिटी से संबंधित सारी तैयारियां हो चुकी हैं। आज पुलिस फोर्स का ड्यूटी डिस्ट्रीब्यूशन हुआ और फेमिलराइजेशन उनका चल रहा है। साथ ही में जो प्लानिंग है उसके साथ में भी उनका फेमिलराइजेशन हुआ है, कोऑर्डिनेशन प्रॉपर हो रहा है एंड सिक्योरिटी के तरीके संबंध में फोर्स पूरी तरीके से तैयार है और मुझे नहीं लगता सिक्योरिटी संबंधित कोई भी इश्यू है।
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની આ દસમી આવૃત્તિ છે, જ્યાં ઉદ્યોગપતિઓ ગુજરાતમાં રોકાણની તકો શોધવા માટે આવશે. રાજ્યમાં બિઝનેસ કરવાનું સરળ બનાવવા માટે સમિટમાં અનેક પહેલો શરૂ કરવામાં આવી છે.
Gujarat was one of the pioneer states to have come up with a single window portal. Our investor facilitation portal, which is our single window portal, it is based on the principle of minimum government and maximum governance. And it is a benchmark not only for the national economy, but today even for the global economy.
And there are over two hundred permissions, approvals and clearances pertaining to seventeen different departments which are being offered at a single click to the investor through this portal.
Mahatma Mandir ખાતે આ વાયબ્રન્ટ ગુજરાત સમિટ યોજાવાની છે. સમિટ માટે કન્વેન્શન સેન્ટરને અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. આ વર્ષની સમિટની theme gateway to the future છે. Bureau report, Praveg T V.
ગુજરાતમાં થયેલી શિક્ષણ ક્રાંતિએ દેશ માટે એક ખાસ બ્લુ પ્રિન્ટ તૈયાર કરી છે. જોઈએ તે વિશે અમારો આ ખાસ અહેવાલ.
શિક્ષણ ક્ષેત્રે ગુજરાત સરકારની અનેક પહેલે તેના નવા અભિગમ અને અમલીકરણ માટે દેશ વિદેશનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું છે. રાજ્ય સરકારે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ માટે તેતાલીસ હજાર છસો એકાવન કરોડ રૂપિયાની ફાળવણી કરી છે, જેમાં મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સ યોજના હેઠળ ત્રણ હજાર એકસો નવ કરોડ રૂપિયા અને ચારસો જ્ઞાન સેતુ ડે સ્કૂલ માટે ચોસઠ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. આ ઉપરાંત આરટીઈ યોજના હેઠળ વીસ હજાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ટેકો આપતી સ્કોલરશીપ માટે પચાસ કરોડ રૂપિયાની ફાળવણી પણ કરી છે. રાજ્ય પરીક્ષા બોર્ડના અધ્યક્ષ પ્રકાશ ત્રિવેદીએ શિક્ષણ ક્ષેત્રે ગુજરાત સરકાર દ્વારા હાથ ધરાયેલી અનેક પહેલ વિશે વિગતવાર વાત કરી.
हमारे माननीय प्रधानमंत्री श्री का ये विज़न है कि स्कूल एजुकेशन सिस्टम में ऑनलाइन और रियल टाइम मॉनिटरिंग हो। ये विद्या समीक्षा केंद्र गुजरात ये देश का ऐसा प्रथम सेंटर है कि यहाँ ऑनलाइन और रियल टाइम मॉनिटरिंग होता है। यहाँ वीएसके में artificial intelligence, big data analysis और मशीन लर्निंग जैसे जो टेक्नोलॉजी, अपडेटेड जो टेक्नोलॉजी है, उसका मॉनिटरिंग में हम यूज़ करते हैं।
ચોપન હજાર શાળાઓ, ચાર લાખ શિક્ષકો અને એક પોઈન્ટ પંદર કરોડ વિદ્યાર્થીઓ ધરાવતા વિદ્યા સમીક્ષા કેન્દ્રોએ ગુજરાતની શિક્ષણ પદ્ધતિમાં પરિવર્તન લાવ્યું છે. બે હજાર ઓગણીસમાં શરૂ કરાયેલ વિદ્યા સમીક્ષા કેન્દ્ર વાર્ષિક પાંચસો કરોડ ડેટા સેટનું વિશ્લેષણ કરતા પચાસ પ્રશિક્ષિત શિક્ષકોને રોજગારી આપે છે. મોટા ડેટા, એઆઈ અને મશીન લર્નિંગનો ઉપયોગ કરીને તે ઓનલાઈન હાજરીથી લઈને અદ્યતન મૂલ્યાંકન સુધીના પરિણામોને સુધારે છે. શિક્ષણ વિભાગના સચિવ મહેશ મહેતાએ વિદ્યા સમીક્ષા કેન્દ્ર અને રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રમાં આવેલા પરિવર્તન વિશે વિગતવાર વાત કરી.
विद्या समीक्षा केंद्र पूरे भारतवर्ष में एक अनोखा केंद्र है। वो पूरे भारत के शिक्षा क्षेत्र में एक आभूषण जैसा है। क्लासरूम ऑब्जर्वेशन रियल टाइम यहाँ से आप देख सकते हो। सभी प्रकार की स्कूलें, government school, self finance school, grant in aid school, सभी स्कूलों का classroom observation, when the teacher is teaching, you can see real time here.
નિષ્ણાંતોનું કહેવું છે કે શિક્ષણને લઈને ગુજરાતમાં તાજેતરમાં કરવામાં આવેલા સુધારાઓને પગલે રાજ્યમાં યુવાઓનું ભવિષ્ય ખૂબ જ સુરક્ષિત છે. Bureau report, Praveg T V.
ગુજરાતમાં સ્વાસ્થ્ય સુવિધાઓને લઈને રાજ્ય સરકારે અનેક યોજનાઓ લાગુ કરી છે. જોઈએ તે વિશે અમારો આ ખાસ અહેવાલ.
ગુજરાત સરકાર અનુસાર ગુણવત્તાયુક્ત તબીબી સેવાઓ રાજ્યના દરેક ખૂણે પહોંચે તે સુનિશ્ચિત કરવા માટે તે અથાગ મહેનત કરી રહી છે. જાહેર આરોગ્ય અને કુટુંબ કલ્યાણ સેવાઓ માટે રાજ્ય સરકારે નવ હજાર બસો ત્રેસઠ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન હેઠળ એક હજાર સાતસો પિસ્તાલીસ કરોડ રૂપિયા બિનચેપી રોગોને રોકવા અને નિયંત્રિત કરવા માટે ફાળવ્યા છે. આ સિવાય સોળસો કરોડ રૂપિયા મુખ્યમંત્રી અમૃતમ યોજના માટે ફાળવાયા છે, જે અંતર્ગત મફત તબીબી સારવાર આપવામાં આવે છે. રાજ્ય સરકાર અનુસાર ગુજરાતના સ્વાસ્થ્ય સેવાના મૂળભૂત માળખામાં ખૂબ જ સુધારો થયો છે. વર્ષ બે હજાર એક બેથી વર્ષ બે હજાર એકવીસ બાવીસ સુધીમાં આરોગ્ય કેન્દ્રોમાં એકતાલીસ ટકા અને સામુદાયિક આરોગ્ય કેન્દ્રોમાં સાડત્રીસ ટકાનો વધારો થયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના તાજેતરના ભાષણમાં ગુજરાતના તબીબી ક્ષેત્રના તકનીકી પરિવર્તન વિશે વાત કરી હતી.
दुनिया की सबसे एडवांस मेडिकल टेक्नोलॉजी, बेहतर से बेहतर सुविधाएं और मेडिकल इंफ्रास्ट्रक्चर अब अपने अहमदाबाद और गुजरात में और ज्यादा उपलब्ध होंगे।
ગુજરાતમાં હાલમાં ત્રીસથી વધુ મેડિકલ કોલેજ છે. વર્ષ બે હજાર એકમાં આ આંકડો માત્ર નવ સુધી સીમિત હતો. રાજ્યમાં દુનિયાના પ્રથમ W H O Global Centre for Traditional મેડિસિનનું ઉદ્ઘાટન વર્ષ બે હજાર બાવીસમાં કરવામાં આવ્યું, જેનાથી ગુજરાત જેનાથી ગુજરાતને વિશ્વ ફલક ઉપર એક નવી ઓળખ મળી. ગુજરાતના સ્વાસ્થ્ય વિભાગમાં એડિશનલ ડિરેક્ટર તરીકે કાર્યરત નીલમ પટેલે સાર્વજનિક સ્વાસ્થ્ય ક્ષેત્રમાં રાજ્યમાં આવેલા પરિવર્તન અંગે જાણકારી આપી.
गुजरात में कैटरेक्ट मुक्त अभियान ऑनरेबल सी एम सर के हाथ से हमने इनॉग्रेशन किया था। इसके बाद हमने मोर देन एट लाख कैटरेक्ट के ऑपरेशन करे। उसमें से दोनों आंखों पे अंधापा हो ऐसे कैटरेक्ट वाले भी हमने नाइनटीन थाउजेंड रूरल में से आइडेंटिफाई कर दिए और उनका कैटरेक्ट का सफल ऑपरेशन विना मूल्य हुआ। तो कैटरेक्ट की बात करें तो पूरे इंडिया में, गुजरात में कैटरेक्ट के काफ़ी अच्छी तरह से कामगिरी हमारी हो रही है।
રાજ્યમાં સ્વાસ્થ્ય કેન્દ્રોમાં મહિલાઓના સ્વાસ્થ્ય સાથે જોડાયેલી સુવિધાઓ માટે ત્રણસો ચોવીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જ્યારે બસો પચાસ કરોડ રૂપિયા શહેરી સ્વાસ્થ્ય સેવાઓ માટે ફાળવવામાં આવ્યા છે. આ સિવાય સામૂહિક સ્વાસ્થ્ય કેન્દ્રોના નવા બિલ્ડિંગના નિર્માણ માટે એકોતેર કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. સાર્વજનિક સ્વાસ્થ્યના ક્ષેત્રમાં ગુજરાત સરકારની ઉપલબ્ધિઓ અને યોજનાઓને જોતા નિષ્ણાંતોનું માનવું છે કે સરકાર પોતાના દરેક નાગરિકના સારા સ્વાસ્થ્ય અને ઉજ્જવળ ભવિષ્યની દિશામાં યોગ્ય પગલાં લઈ રહી છે. Bureau report, Praveg T V.
આજના મોંઘવારીના સમયમાં આરોગ્યલક્ષી ખર્ચ ખૂબ જ વધી ગયો છે, ત્યારે બનાસકાંઠાના દિયોદરના જાડા ગામમાં એક એવી સેવાકીય હોસ્પિટલ આવેલી છે જ્યાં ફક્ત વીસ રૂપિયાના નજીવા ખર્ચે દર્દીની સારવાર થાય છે.
આ છે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં આવેલું જાડા ગામ. અહીં આવેલું છે કંચનબા જૈન મેડિકલ સેન્ટર અને આ મેડિકલ સેન્ટર આ પછાત વિસ્તાર માટે આશીર્વાદ રૂપ બની રહ્યું છે. રત્ન ચિંતામણી વિહારધામ નામના ટ્રસ્ટથી સંચાલિત આ હોસ્પિટલમાં દર્દીઓની ન માત્ર સારવાર આપવામાં આવી રહી છે, પરંતુ સારવારની સાથે સાથે દવાઓ પણ આપવામાં આવે છે.
જાડા ગામે જે જૈન દેરાસર આવેલું છે ને, જૈન દેરાસરની અંદર એક દવાખાનું ત્યાં મફતનું હાવ ફ્રીમાં ચાલુ કરી આપેલું છે. અને આજે છેલ્લા પાંચ વર્ષથી અમારા દવાખાનાની અંદર વીસ રૂપિયાને ફીને ગોળી, દવા, તમામ વસ્તુ બધી મફત દવા કરી આલે એવા અમારા જાડા ગામના અને આજુબાજુ ગામના પણ દર્દીઓ ખૂબ આવે છે અને અમારા ગામને ખૂબ લાભ મળે છે, આજુબાજુ ગામના લાભ મળે છે. અને આવી મફત આવી મફત આવા કોઈ સંજોગોમાં ક્યાંય પણ મફત દવા આવી મળતી નથી એવી અમારા ગામમાં દવા મફત જૈન મંદિરને આપે છે. એ બદલ હું સરપંચ તરીકે આજે છેલ્લા પાંચ વર્ષથી તો જયેશભાઈ ડૉક્ટર પણ પોતે આની સેવા આપે છે, એ બદલ ડૉક્ટરને પણ હું અભિનંદન આપું છું.
અત્યારે હું દવાખાને, અમે ગરીબ પરિસ્થિતિના માણસો છીએ, અમે દવાખાને આવેલા છીએ અને અત્યારે અમારે કોઈ બી દર્દ થયું હોય તો અમે વીસ રૂપિયામાં દવા કરાવીએ છીએ અને એ દવા કરાવતા અમને પાંચસો, હજાર, દસ હજાર દવાખાનામાં જતા હોય એના કરતાં વીસ રૂપિયામાં અમે સાજા થઈ જઈએ છીએ. અને દવાખાનું બહુ સારું છે, ડૉક્ટર બહુ સારી દવા કરે છે.
માત્ર વીસ રૂપિયામાં દર્દીને સારવાર અને નિદાનની સાથે દવાઓ પણ ફ્રી આપતી આ હોસ્પિટલની શરૂઆત વર્ષ બે હજાર પંદરમાં થઈ હતી અને અત્યાર સુધીમાં આ હોસ્પિટલમાં પચીસ હજાર કરતાં વધારે દર્દીઓએ સેવાનો લાભ લીધો છે.
અહીંયા જાડા ખાતે શ્રી રત્ન ચિંતામણી વિહાર ધામ જાડા સંચાલિત કંચનબા જૈન મેડિકલ સેન્ટર, જે છેલ્લા બે હજાર પંદર વર્ષથી ચાલે છે, છેલ્લા સાત આઠ વર્ષથી વીસ રૂપિયામાં ફ્રીમાં લોકોને દવા કરી આપવામાં આવે છે, જેમાં ખાલી વીસ રૂપિયા ટોકન ફી પેટે જ લેવામાં આવે છે. તેમાં બધા પ્રકારની દવા, માની લો કે કોઈ પેશન્ટ તાવ, ખાંસી, શરદી હોય તો એને બે દિવસની દવા, ખાંસીની બોટલ અને ગોળી બધું વીસ રૂપિયામાં કરી આપવામાં આવે છે, જેનો ટોટલ ખર્ચ કંચનબા જૈન મેડિકલ સેન્ટરના દાતા આપે છે અને સવારે આઠથી દસ રેગ્યુલર એનું દવાખાનું ચાલે છે. અહીં માની લો કે કોઈ પેશન્ટ હોય અને અહીંયાથી ટ્રીટ ના થઈ શકે એમ હોય તો એના માટે પણ આગળ એમને મદદ પણ કરી આપવામાં આવે છે.
રોટી, કપડાં અને મકાનની સાથે સાથે આરોગ્યની સુવિધા પણ પાયાની સુવિધા માનવામાં આવે છે અને વર્તમાન સમયમાં આરોગ્યની સુવિધા મોંઘી બની રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના પછાત એવા જાડા ગામ સહિત તેની આસપાસના ગામના લોકો માટે જાડા ગામની આ હોસ્પિટલ આશીર્વાદરૂપ બની રહી છે. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha.
Tapi જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રે ખેડૂતોને કૃષિ તકનીકો વિશે માહિતી આપવા માટે ક્યુઆર કોડ તૈયાર કર્યો છે. સમાચારના અંતમાં જોઈએ અમારો વિશેષ અહેવાલ.
તાપી જિલ્લામાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોએ ક્યુઆર કોડ તૈયાર કર્યો છે. ખેડૂતો તેમના મોબાઈલમાંથી આ ક્યુઆર કોડ સ્કેન કરીને ઘણા પ્રકારની કૃષિ તકનીકો વિશે માહિતી મેળવી શકે છે.
हमारे कृषि विज्ञान केंद्र तापी ने एक क्यूआर कोड टेक्नोलॉजी का डेवलपमेंट किया है। उसका मेन फ़ायदा ये है कि जो फार्मर्स है, खेडूत है, किसान, उनको यहाँ तक आना नहीं पड़ता है और साथ में उसकी ग्राम पंचायत में ही ये क्यूआर कोड टेक्नोलॉजी लगाई हुई है, तो ये क्यूआर कोड वहाँ जाके वो किसान स्कैन कर सकता है और अपने मोबाइल में वो सॉफ्ट कॉपी में आ जाता है।
ખેડૂતોએ આ પહેલની પ્રશંસા કરી છે. તેમનું કહેવું છે કે આનાથી તેમને કૃષિ ટેકનિક વિશે જાણકારી મળી રહેશે, સાથે જ કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં ગયા વિના તેમના પ્રશ્નોના જવાબો પણ મળી રહેશે.
हमारे यहाँ जो पंचायत पे कृषि विज्ञान केंद्र के द्वारा से तो क्यू आर कोड लगाए हैं, उसके माध्यम से हमको खेती बाड़ी की सब माहिती हमको मोबाइल के मोबाइल के जरिए से मिल जाती है, एंड्रॉयड मोबाइल से।
जिससे हम पशुपालन, खेतीबाड़ी में जो हर रोग जीवात का सब प्रश्न का निवारण कर सकते हैं। इसलिए कृषि विज्ञान केंद्र से जो क्यू आर कोड लगाए उसके बहुत फायदा होता है।
અધિકારીઓના જણાવ્યા અનુસાર આ સુવિધા હાલમાં માત્ર તાપી જિલ્લાના ખેડૂતો માટે ઉપલબ્ધ છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્રએ જિલ્લા વહીવટીતંત્રની મદદથી સમગ્ર જિલ્લાની બસો છન્નું ગ્રામ પંચાયતોમાં આ ટેકનોલોજીનો અમલ કર્યો છે. Bureau report, Praveg T V.